દૈનિક બાઈબલના વાંચનો. તારીખ 1 ઑક્ટોબર 2025, સામાન્ય કાળના 26મા અઠવાડિયાનો બુધવાર. આજે માતા ધર્મસભા સંત પુષ્પાવતીનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન પૈગંબર યશાયાના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થી કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન પૈગંબર યશાયાના ગ્રંથમાંથી, અધ્યાય 66, કડી 10થી 14. યરૂશાલેમ ઉપર પ્રેમ રાખનારાઓ, તેની સાથે તમે પણ આનંદો હર્ષોલ્લાસ માણો. એને માટે વિલાપ કરનારાઓ, હવે તેના આનંદમાં આનંદ માનો. માતાની શાતાદાયક છાતીએ ધાવીને બાળક જેમ ધરપત અનુભવે છે તેમ તમે એની ભરી ભરી સમૃદ્ધિ ભોગવીને તૃપ્તિ પામશો. પ્રભુ કહે છે, હું એના ઉપર સરિતાની જેમ સુખ શાંતિ વહાવીશ અને ઉભરાતા વહેડાની પેઠે પ્રજાઓની સમૃદ્ધિ રેલાવીશ. હું તમને છાતી સરસા ઉપાડી લઈશ અને ખોળામાં રમાડીશ. મા જેમ બાળકને શાંત પાડે તેમ હું તમને યરૂશાલેમમાં શાંતિ આપીશ. આ જોઈને તમારું હૃદય આનંદ પામશે અને તમારા અંગો લીલોતરીની જેમ ફૂલશે ફાલશે. મારા સેવકોને મારા સામર્થ્યનો અનુભવ થશે, પણ મારા દુશ્મનોને મારા ક્રોધનો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થી કૃત ગ્રંથમાંથી, અધ્યાય 18, કડી 1થી 5. સૌથી નાનો તે સૌથી મોટો. તે અરસામાં શિષ્યોએ આવીને ઈસુને પૂછ્યું, ઈશ્વરના રાજ્યમાં સૌથી મોટું કોણ છે? ઈસુએ એક નાના બાળકને બોલાવીને તેમની વચ્ચે ઊભો રાખીને કહ્યું, ચોક્કસ માનજો કે જ્યાં સુધી તમારી વૃત્તિ ન બદલાય અને તમે બાળક જેવા ન બની જાઓ ત્યાં સુધી તમે કદી ઈશ્વરના રાજ્યમાં દાખલ થઈ શકવાના નથી. જે કોઈ પોતાની જાતને આ બાળકના જેવી નાની બનાવી દેશે તે જ ઈશ્વરના રાજ્યમાં સૌથી મોટો ગણાશે. જે કોઈ આવા બાળકનું મારે નામે સ્વાગત કરે છે તે મારું જ સ્વાગત કરે છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.